Ahmedabadમાં પૂર્વના વિસ્તારોમાં ક્લોરિન નીલ આવવાની અને પીવાના પાણીમાં પોલ્યુશન આવતું હોવાની વ્યાપક ફરિયાદો જોવા મળી. શહેરના વિવિધ વિસ્તારોમાં ક્લોરિન આવતા અને પાણીજન્ય રોગચાળો વકરવાના કારણે કેટલાક અધિકારીઓને નોટિસ આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ચાલુ વર્ષે જુલાઈ મહિનામાં સૌથી વધુ એકસો નેવું સેમ્પલ અનફિટ આવ્યા. એક હજાર ઇઠ્યોતેર સેમ્પલ ક્લોરિન નીલ આવ્યું છે. શહેરમાં જાન્યુઆરીથી ઓગસ્ટ સુધીમાં પાણીના કુલ છત્રીસ હજાર સાતસો ને એકવીસ સેમ્પલ લેવાયા હતા. તેમાંથી નવસો નવ્વાણું સેમ્પલ અનફિટ એટલે કે ફેઇલ આવ્યા છે. આ સમયગાળા દરમિયાન શહેરમાં કુલ એક લાખ ત્રેવીસ હજાર ક્લોરિન ટેસ્ટ કરાયા હતા.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાલમાં જે ચોમાસાની સિઝન ચાલી રહી છે તેને અંતર્ગત પાણીજન્ય કેસીસ જેમ કે ઝાડા ઉલટી છે, જોન્ડિસ છે, કોલેરા છે, ટાઇફોઇડ કેસીસ છે, તેને અટકાવવા માટે કોર્પોરેશન દ્વારા અલગ અલગ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. જેમાં મુખ્યત્વે જે કોઈ વિસ્તાર છે કે જ્યાં પોલ્યુશન, ગટરના ડ્રેનેજ ને લગતો ઇસ્યુ, પાણીના પાઇપને લગતે લીકેજના ઇસ્યુ, આવી કોઈ પણ કમ્પ્લેન આવે છે તે જગ્યાએ જઈને પાણીના સેમ્પલ લેવાની કામગીરી અને ક્લોરીન ટેસ્ટ કરવાની કામગીરી કાર્યરત.